હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો કે હું અને દશરથ આવી ગયા આપણા કબૂતર પાસે. જુઓ, આજે આપણે આપણા કબૂતરને ઉડાડવા જવાના છે. તમે જુઓ, આપણે બે ત્રણ કબૂતરને આજે આમ બે ત્રણ કિલોમીટર દૂરથી આપણે મૂકવાના છે. જુઓ કે પાછા આપણા ઘરે આવે રિટર્ન કે નહીં આવતા. ચાલો તમને બતાવો, આજે આપણા કબૂતર બધા બંધ છે, આપણે ખુલ્યા નહીં. પહેલાં આપણે કબૂતર ઉડાડવા જશું અને પછી આવીને ખુલશું.
તમે જુઓ, આમાં આપણે કબૂતર લઈ જવાના છે. જોવાનું છે આજે કે આપણા કબૂતર ઘરે પાછા આવે છે કે ભાગી જાય, જોશું. અમે બે જવાના.
તો મિત્રો, આપણે જે કબૂતર ઉડાડવાના છે આપણે આમાં કાઢી લઈએ. તમને બતાવું કે કયા કયા કબૂતર આપણે ઉડાડવાના છે.
બીજું આપણે એક કાગડો નર લઈ ગયા. તમે જુઓ, આ બે કબૂતર છે. હા લે હે હે. તો મિત્રો, તમે જુઓ કે આપણે કબૂતર જે લઈ જવાનું તે ઉડી ગયું છે. એક કબૂતર આમાં અંદર છે. ચાલો બીજા કબૂતર લઈ ગયા. જે આપણે મેન કબૂતર ઉડી ગયું છે. બીજા કબૂતર લઈ ગયા. જુઓ આપણે તો એક આ કબૂતર છે. તમે જુઓ, આ એક આપણા ઘરે સારામાં સારું ઉડવાવાળો કબૂતર છે યાર. જુઓ, આ એક નારી છે, એક નર છે, બે છે. બંધ કર.
તો મિત્રો, આપણે જે કબૂતર લઈ જવાના હતું એક કબૂતર તે ઉડી ગયો, તને આ બે બતાવું. જો આ બે કબૂતર છે અને એક કબૂતર આપણું ઉડી ગયું છે. આ ઉડે જુઓ. ચલો કંઈ વાંધો નહીં, બીજો કબૂતર એક બીજું લેતા જઈએ આપણે.
તો એક આપણે આ કબૂતર પકડી લીધું છે. તમે જુઓ, આ ત્રણ ત્રણ કબૂતર આપણે લઈ ગયા આજે. અને જુઓ કે કેવું ઉડે છે. પકડ.
તો તમે જુઓ, અશ્વિની આવી ગયો છે, આ દશરથ. ચલો અમે ત્રણે જવાના કબૂતર ઉડાડવા માટે. તમે જુઓ, બાકી આપણે કબૂતર તો લઈ જ લીધા છે. આ ત્રણ કબૂતર છે. ચાલો લઈને જઈએ અને તમને બતાવો કે પાછા આવે કે નહીં આવતા.
તમે જુઓ, અમે ત્રણેય કબૂતર લઈને ગયા.
તો મિત્રો, તમે જુઓ કે આપણે બાઇક લઈને જવાનું છે. આપણે ત્રણે નીકળી ગયા અને જવાનું આપણે નદી ત્રણ ચાર કિલોમીટર દૂરથી આપણે દસ આજ કબૂતર જુઓ આપણે આપણે કબૂતર આવે કે નહીં આવતા. બાકી બ્લોગમાં લાસ્ટ સુધી બનાવી જુઓ, બ્લોગમાં મજા આવશે. જુઓ, રોડે ચડી ગયા આપણે.
હા છે ગરુડા, ના ના કૂતરા બાકી જુઓ હશે.
આ છે રામદેવ પીરનું મંદિર આપણા ગામનું. જુઓ, કામ ચાલુ રામદેવ પીરનું મંદિર.
આ આપણા ગામનો તળાવ. આ બંકા બેના જુઓ.
આપણે રોડે ચડી ગયા ફાઇનલી, તમે જુઓ મિત્રો. આમ રાખો ને. તો મિત્રો, તમે જુઓ કે આ આપણે મિત્રો ગામની બજાર છે. આ છે શીતળામાનું મંદિર. ત્યાંથી આપણે ફરી ગયા આ બાજુ.
ટ્રેક્ટર વાળા ભાઈએ દાબી દીધું છે આપણે ગાડીને. તમે જોઈ શકો છો.
હા, હજુ હજુ અરે અરે લે આ
હા, ઉડે તો ખરે મારા કલેજા, ઉડે તો જાઓ. આ છે કે ખેતરાનો નજારો. એ તો કાપો ન કરે. નહીં, બંધ કરો.
આપણે લઈ લેવા.
અને આપણે થોડાક અંદર ઉડાડવાના.
તો ફાઇનલી મિત્રો આપણે બનાસ નદીએ પહોંચી ગયા. તમે જુઓ કે આ છે બનાસ નદી. આપણે અહીંથી જ કબૂતર ઉડાડવાના છે. બાકી તમે જુઓ આ બે બંકા.
આ છે આપણું location. This is a beautiful nature.
આ છે બનાસ નદી. તો ભાઈ આ જુઓ, આ છે આપણો કાબરો.
અને આની માથે આપણને સો ટકા વિશ્વાસ પણ છે. જુઓ આજે કે શું થાય છે, તમે જુઓ. આ છે આપણો કાબરો, આ છે એની આંખ અને આ પંજા અને બંગડી પણ પહેરાવેલી આપણે એને.
તો આ આપણા ત્રણે ત્રણ કબૂતર છે, તમે જુઓ. હવે આપણે આને ઉડાડવાના છે. કબૂતર બધા કબૂતર ફાઇનલી મિત્રો આપણા કબૂતર આપણે ઉડાડી દીધા છે. તમે જુઓ, આ આપણા કબૂતર ઉડે છે. બહુ હાઈટમાં જતા રહે કબૂતર આપણા. તમે જુઓ, બહુ ઊંચા ચડી ગયા છે કબૂતર આપણા. અને એક કબૂતર તો તમે જુઓ, એક આ ઉડે અને બે આ ઉડે.
એક તો આમ બે આમ રહેજો.
હે,
તો ઘરે આ બાજુ અને કબૂતર જાય આ બાજુ.
તો મિત્રો વિશ્વાસ તો છે આપણે આવી ગયા છે. આ તો ખાલી ઉડીને શું રાઉન્ડ મારે ગામ ચેક કરે છે બધા, કેવા કેવા ગામ છે.
કી મકા જાય દેખાય કે નથી દેખાતા?
આવે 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 બે બે થઈ જાય.
કે મકા આવે? હા, જાય આ બાજુ કે મને દેખાતા નથી, આમને બેને દેખાય.
ફોનમાં વિડીયો ઉતારો મિત્રો.
બાકી એક જુઓ આપણે જોના જોનો કબૂતર જે છે એ કાવડે. હવે વિડીયોમાં દેખાતો નહીં બહુ. હા, ચલે તે. અને બે તો આ બાજુ જાય, એનું કઈ નક્કી નહીં કે કઈ બાજુ ઉડે રહી.
અલ્ટ્રામાં નથી આવતું તો આમાં ક્યાંથી આવે ભાઈ?
મિત્રો આવી ગયો છે અલ્ટ્રામાં, તમે જોઈ લો.
હવે આપણે તમે જુઓ કે આપણા કબૂતર આવીને ગાયબ થઈ ગયા, કે મકા ઉડે કઈ દેખાતા નથી. હવે આપણે હું જાઉં ઘરે અને ઘરે કેટલા વાગે આવે તમે જુઓ, બતાવો તમને. આવો જાઉં. હા મિત્રો, હવે ઘરે આપણે થોડુંક કબૂતર નીકળે એટલે મૂડ થોડું થઈ ગયું છે. હવે આપણા કબૂતર આ બાજુ જતા રહે ને આપણું ઘરે આ બાજુ. બાકી જોઈએ કે આજ ઘરે જઈને કબૂતર આવે કેટલા વાગે આવે રિટર્ન.
વહેલા મોડા ઘરે તો આવી જાય નહીં આવી
આવતું કરે, આવતું કરે.
હે દયા, હજી શું જોઈએ તું?
કબૂતર યાર દેખાય કે નજરે પડે તો યાર.
ક્યાં કને કશું દેખાય નહીં ભાઈ.
ભાઈ આ હજી કબૂતર ગોતે બરોબર ને, કબૂતર નો કઈ પતો નહીં કે કઈ મકા કબૂતર ઉડે. તો ચાલો જઈએ ઘરે, ઘરે જઈને જોઈએ. એક કબૂતર આ બાજુ જોયું, બાકી બે કબૂતર ગયા આ બાજુ.
ચલો હવે આપણે લાલ ઘોડાને કિક મારીએ.
ચલો,
ચલો આપણે લાલ ઘોડાને કિક મારીએ મિત્રો.
આ છે આપણો લાલ ઘોડો. અને એ જો ભાઈ અશ્વિન લઈને જાવે.
ફાઇનલી મિત્રો એક કિકમાં ચાલુ છે, બંધ થઈ ગયો. નજર લાગી ગઈ દશા તારે,
તો આ આપણું ના કરી નાખે ધજાકડા.
આ દશાની નજર લાગી ગઈ આમાં.
ચાલો હાલ દે.
ચાલો મિત્રો, હવે આપણે ઘરે જઈને વ્લોગ ચાલુ કરીએ. જોઈએ અમે હવે જાય ઘરે. હા, Bye bye Tata.
Bye bye.
ઘરે જઈને પાછા તને બતાવું કે કબૂતર આપણે આવ્યા છે કે નહીં આવ્યા. ચાલો જાય ઘરે હવે.
ચાલો મિત્રો, હવે જઈએ ઘરે આપણે.
તો મિત્રો તમે જુઓ કે આપણે આવીને પહેલાં બધા આપણા કબૂતર ખોલી નાખે છે અને જે આપણે કબૂતર ઉડાડ્યા હતા એ હજી રિટર્ન થયા નહીં, થાય ત્યારે તમને બતાવું. બાકી આપણે જુઓ બીજા કબૂતર ખોલી નાખે હવે. તો મિત્રો તમે જુઓ કે આપણે અહીંયાથી કબૂતર ઉડાડીને આવતા હતા, આપણા કબૂતર ખોલી નાખ્યા હતા આપણે આવીને, અને એક કબૂતર રિટર્ન થયું છે. તમે જુઓ આ એક આ કબૂતર ઉડે ત્યાંથી પાછું આવ્યું છે.
આ ગાબરો નથી આવ્યો,
બાકી બે કબૂતર હજી આપણા પાછા આવ્યા નથી.
આવ્યો હે બીજું કબૂતર આવ્યું બોલ.
તમે જુઓ
નાલે કબૂતરી જ કહો.
આઈ આઈ લાગે વનુરી
શેક નહીં.
છે છે હો છે. ચલો આવે તો બતાવો તમને નીચે આવે તારે છે કે નહીં તબા.
લાઈક કરો, શેર કરો.
છે હો છે, એક જ આવ્યું.
આ આવે જુઓ કબૂતર એક, આ આવીને બેસી ગયું. જુઓ કબૂતર પાણી પીવે છે.
વનુરી આવી ગયો. એને ખબર હોય કે આ દિશા હારી છે, મને ના ખબર હોય.
હા ભાઈ, બધા રાજી રાજી થઈ ગયા કે આપણો કબૂતર પાછું આવી ગયું.
હાય હાય.
બાકી ઉડે તો જ આ તબા નહીં.
ઉડે તો જાને કો રદી પપ્પા.
આ છ અને દસ મિનિટે પાછું રિટર્ન થયું છે કબૂતર આ રહ્યું. તમે જુઓ. તો મિત્રો તમે જુઓ કે આપણે કબૂતર આ રિટર્ન થઈ ગયું છે બરોબર, અને બે કબૂતર આપણે રિટર્ન નહીં થયા હજી. તો ચાલો આપણે હવે તો અંધારું થઈ ગયું એટલે હવે રિટર્ન થશે નહીં, સવારમાં આવે કદાચ આવે તો તો તમને સવારમાં બતાવીશ. બાકી વ્લોગ બહુ લાંબો થઈ ગયો હોય તો વ્લોગને આટલે જ સમાપ્ત કરીએ.